Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ મન્સૂરી પિંજારા વોરા સમાજ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વર્ષે તાલુકાના કુકડ ગામે સોતા ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં 10 ટીમોને ભાગ લીધો હતો. તેમાં આજે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં જગ્ગા 11 અને પેરેડાઇઝ 11 વચ્ચે ફાઇનલ યોજાઈ હતી, જેમાં પહેલી બેટિંગ કરતા જગ્ગા 11એ 70નો સ્કોર કરી ઓલ આઉટ થઈ હતી. એના જવાબમાં પેરેડાઇઝ 11 માત્ર 11 રનનો સ્કોર કર્યો હતો અને ઓલ આઉટ થઈ ગઈ હતી. 59 રનથી જગ્ગા 11 ટીમનો શાનદાર વિજય થયો હતો. જગ્ગા 11 તેમને અફઝલ મંસૂરી મેન ઓફ the match બન્યા હતા અને બેસ્ટ બોલર તરીકે તેમને ટ્રોફી આપવામાં આવી હતી અને બેસ્ટ બેટ્સમેન તરીકે એજાજ મિયાજી ટ્રોફીને આપવામાં આવી હતી. ડભોઈ મન્સૂરી પિંજારા વોરા સમાજના ટ્રસ્ટના પ્રમુખ રફીકભાઈ મંસૂરી વિજેતા ટીમના કપ્તાનોને ટ્રોફીને આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને હારેલી ટીમના કેપ્ટન, મંત્રી અને ઉપપ્રમુખ સાહિલભાઈ મંસૂરીએ ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ મેચનું સુંદર આયોજન ડભોઈ મન્સૂરી પિંજારા વોરા સમાજ ટ્રસ્ટના પ્રમુખ રફીકભાઈ મંસૂરી, આરીફભાઈ મંસૂરી, તાહિરભાઈ મંસૂરી, સરફરાજભાઈ મંસૂરી, તૌફિકભાઈ મંસૂરી, અયુબભાઈ ગોઝાલા, અયુબભાઈ પોપટ, કાદરભાઈ મંસૂરી, સજ્જાદભાઈ તથા મુજમ્બિલભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ફાઇનલ ટુર્નામેન્ટ મેચમાં નગરપાલિકા સદસ્ય મંજુરભાઈ સલાદ, સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયા, મકબૂલ હુસેન મુલ્લા, ઇલિયાસભાઈ અત્તરવાલા વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
આજ રોજ તારીખ 15/2/2027ના રવિવારના રોજ મંસૂરી પિંજારા વોરા સમાજ ટ્રસ્ટ દ્વારા મંસૂરી ક્રિકેટ પ્રીમિયમ લીગનું આયોજન, સિઝન 1નું આયોજન કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ આજે કુકર ગ્રાઉન્ડ ખાતે રમાડવામાં આવી હતી. જેના અંદર મંસૂરી સમાજની 10 આ ટુર્નામેન્ટમાં મંસૂરી સમાજની 10 ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી જગ્ગા 11 અને પેરેડાઇઝ 11 ફાઇનલમાં આવી હતી. એમાંથી શાનદાર પ્રદર્શન કરીને જગ્ગા 11 આ ટુર્નામેન્ટની ફાઇનલ જીતી ગઈ અને મંસૂરી સમાજની આ ટુર્નામેન્ટની સિઝન 1ની પહેલી વિનર બની. તે બદલ અમે એમને શુભકામનાઓ આપીએ છીએ અને મંસૂરી સમાજના યુવાઓએ ઘણો સાથ સહકાર આપી આ ટુર્નામેન્ટને સફળ બનાવી હતી, તે બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર. અસલામ વાલેકુમ.
અસલામુ અલૈકુમ. આજે તારીખ 15/2/2026 અને રવિવારના રોજ કુકરના સોટ્ટા ગ્રાઉન્ડના ઉપર મંસૂરી સમાજના યુવાનોએ જે પ્રદર્શન કર્યું અને એકતા બતાવી અને જે સમાજ પ્રત્યે લાગણી બતાવી.
એવી હું આશા રાખું છું કે દર વખત સમાજ કોઈ બી પ્રકારનું એમના સામે વાત મેકશે એટલે સમાજને પૂરું યુવા સંગઠન સાથ, સહકાર અને સપોર્ટ આપશે અને સમાજને આગળ લઈ જવા માટેની પ્રગતિ બી કરશે. અને ઇન્શાઅલ્લાહ હવેના સમયના અંદર નાઇટ ટુર્નામેન્ટ બી રમાડીશું અને દિવસ ટુર્નામેન્ટ બી રમાડીશું. એના અંદર તમામ છોકરાઓ અમને સહ સહકારને સપોર્ટ આપશે અને મંસૂરી સમાજના દરેક પ્રોગ્રામના અંદર બી સહ સહકારને સપોર્ટ આપશે, એવી હું આશા સાથે આ અમને એક મેસેજ આપું છું કે મંસૂરી સમાજ ડભોઈ એક થાવ, સંગઠિત થાવ અને સમાજને સહસહકાર આપો અને દરેક પ્રોગ્રામના અંદર સમાજ જોડે ખભેથી ખભા મિલાવીને ચાલો, એવી હું તમને અપીલ કરું છું. અસલામુ અલૈકુમ.
ઇન્શાઅલ્લાહ આવો સાથ સહકાર આપશે તો સમાજનું સપનું એક આપણે જમાતખાનાનું છે ને બીજું સપનું એક ક્રિકેટ ગ્રાઉન્ડ માટેનું છે. ઇન્શાઅલ્લાહ બધા યુવાનો, વડીલો, બુઝુર્ગો બધા સાથ સહકાર આપશે તો એ પણ પૂરું થવાની શક્યતા રહેશે.